મુંદરામાં શિક્ષણનું વ્યાપ વધે એવા ઉમદા હેતુથી રાજપ્રકાશ સ્કૂલનું મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાણ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હાઈ સ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગે માંડવી મુંદ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે રાજપ્રકાશ સ્કૂલ અહીં 5 વર્ષથી કાર્યરત છે અને જેમ પ્રયાગરાજમાં ત્રણ નદીનો સંગમ થાય તેમ મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટનું સંગમ થયો છે અને માતૃભાષા જેવી કોઈ ભાષા નથી. જે બાળકોએ માતૃભાષાનું શિક્ષણ લીધું હોય તે વિદ્યાર્થી રાષ્ટ્રવાદી બનશે. પાયો જેટલું મજબૂત હોય એવી જ ઇમારત બને. વિદ્યાર્થી દેશનું ભવિષ્ય છે. કચ્છની મહાનતા તો એ છે કે વિશ્વમાં ગમે તે ખૂણે રહેતા હોય, મુંબઈ હોય કે અમેરિકા, પણ પોતાના વિસ્તાર તથા વડીલોના વિસ્તારના બાળકો શિક્ષણથી વંચિત ન રહે તેનું આ શ્રેષ્ઠ ઉદાહરણ મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટે પૂરું પાડ્યું છે. તે માટે મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને શુભેચ્છા પાઠવી હતી. મુંદ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રચનાબેન જોશીએ સંસ્કૃતમાં પ્રવચનની શરૂઆત કર્યા બાદ કહ્યું હતું કે આ સ્કૂલે સારી નામના મેળવી છે તથા વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું અને જીવનમાં શિક્ષણ ખૂબ જ જરૂરી છે, શિક્ષણ વગર કાંઈ નથી તેવું જણાવ્યું હતું. રાજપ્રકાશ સ્કૂલના સંચાલક અને નગરપાલિકાના પ્રથમ પ્રમુખ કિશોરસિંહ પરમારે જણાવ્યું હતું કે 5 વર્ષ પહેલા સ્કૂલનો પ્રારંભ કર્યો હતો. 3 એકરમાં આ સ્કૂલનું નિર્માણ થયું હતું. ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમ બંને અહીં ભણાવવામાં આવે છે. હાલ અત્યારે ધોરણ 8 સુધી છે. હવે આવતા સમયમાં સ્ટેપ બાય સ્ટેપ ધોરણ 9થી કરી અને ધોરણ 12 સુધીનું શિક્ષણ આપવામાં આવશે. મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ જોઈનિંગ કરતા હવે મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલન અને મેનેજમેન્ટ કરશે. આ વિસ્તારના બાળકોને સારું શિક્ષણ આપશું, સાથે ટેકનિકલ કોલેજ, વેલ્યુ એજ્યુકેશન સહિતની વિવિધ સુવિધા ઉપલબ્ધ થશે. કથાકાર કશ્યપ શાસ્ત્રી મહારાજે આશીર્વાદ પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે પહેલાના જમાનામાં ઋષિમુનિઓ વડલાના ઝાડ નીચે ભણાવતા હતા અને મફત શિક્ષણ મળતો. મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટના હિનાબેન શાહ તથા હિતેશભાઈએ પ્રવચનનો પ્રારંભ જૈનોના મહામંત્ર નવકાર મંત્રથી કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અમારી ઈચ્છા તો પહેલાથી હતી, પણ આટલું ઝડપથી આ કામ થશે એવી ખબર ન હતી, જેનો રાજીપો વ્યક્ત કરતા કહ્યું હતું કે અમો સાત કન્ટ્રીમાં શિક્ષણની જયોત જગાવી છે, સૌને સાથે રાખીને આગળ વધશું. મુંદરામાં અદાણી તથા વિવિધ કંપની આવતા ઉછાળો આવ્યો છે, તેમ શિક્ષણમાં પણ ઉછાળો આવશે જેની ખાતરી આપી હતી. જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવીએ શુભેચ્છા આપતા જણાવ્યું હતું કે આ સ્કૂલમાં જૈન મહાજન જોડાય છે એ રાજીપો વ્યક્ત કરતા કહ્યું હતું કે મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ જીવદયાના અનેક કાર્ય કરે છે, સાથે શિક્ષણનું કાર્ય પણ કરે છે. બાળકો દેશનું ભવિષ્ય છે અને શિક્ષણ માટે કોઈ પણ કામકાજ હોય તો જણાવજો. માઘસ્નાન વ્રતધારી રાજેશભાઈ સીજુ તથા કાનજીભાઈ સીજુનું સન્માન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમમાં ચાવીરૂપ ભૂમિકા ભજવતા નગરપાલિકાના કારોબારી ચેરમેન ડાયાલાલભાઈ આહિરે જણાવ્યું હતું કે મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બારોઈમાં સાર્વજનિક દવાખાનું તથા તાજેતરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત જીવદયાની પ્રવૃત્તિ મુન્દ્રા સાથે મુંબઈમાં પણ કાર્યરત છે. આ ટાંકણે મુન્દ્રા શહેર ભાજપના નવનિયુક્ત પ્રમુખ અરવિંદભાઈ પટેલ, મનોજભાઈ કોટક, મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટના તલક્ષીભાઈ શાહ, નિપુલભાઈ કેનિયા, હંસાબેન શાહ, કેકિનભાઈ કેનિયા, વસંતભાઈ કેનિયા, નિર્મળાબેન મોતા, અખિલ કચ્છ લોહાણા મહાજનના પ્રમુખ સુરેશભાઈ ઠક્કર, રહીમભાઈ ખત્રી, અસલમભાઈ તુર્ક, ઈશાકભાઈ તુર્ક, અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, પદુમનસિંહ જાડેજા, રવાભાઈ આહિર, દિલીપભાઈ ગોર સ્ટેજ પથ પર રહ્યા હતા. જૈન સમાજના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, પાંજરાપોળના પ્રમુખ નવીનભાઈ મહેતા, દિલીપ આહિર, હેત આહિર, લાલુભા પરમાર, પરીન ગાલા, હરશ્યામજી પરમાર, ભાવેન ઠક્કર, મુકેશભાઈ ગોર, યોગેશભાઈ ઠક્કર, મયુરભાઈ કોટક, રાજુ સત્યમ, પ્રકાશ ઠક્કર, હિરેન સાવલા, સંજય સોની, ભરત પાતારિયા તથા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વિવિધ સંસ્થાના વડાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને સ્કૂલબેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન રાજીવ ત્રિવેદી તથા આભાર દર્શન પારસ કેનિયાએ કર્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
Rajprakash charitable trust અને મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓનો હવે આજે અહીંયા એક સુભગ સમન્વય થઈ રહ્યો છે. સ્કૂલ તો 5 વર્ષથી ચાલે છે, પરંતુ એની અંદર જ્યારે મેટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ જોડાયું છે તો વિશેષ આયામો એમાં જોડાશે. આ વિસ્તારના બાળકોને ફાયદો થશે અને એમને હું શુભેચ્છા પણ પાઠવું છું. અને ખાસ આગ્રહ છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નવી શિક્ષણ નીતિ જાહેર કરી છે, એ નવી શિક્ષણ નીતિના આયામોને એની અંદર ઉમેરી અને આ વિસ્તારના બાળકોને સારું શિક્ષણ મળે, જેથી કરીને દેશને, આ વિસ્તારને, આ રાજ્યને, આ તાલુકાને બધાને ફાયદો થાય, એના માટેની શુભેચ્છા પાઠવું છું. અને ખાસ કરીને આજ આપણા કચ્છની એક મહાનતા અને વિશેષતા છે કે વિશ્વમાં ગમે ત્યાં રહેતા હોય પરંતુ પોતાના માદરે વતનને ભૂલતા નથી હોતા, પછી એ સુખનો સમય હોય કે દુઃખનો સમય હોય. તો આ એક સેવાના માધ્યમથી જે વિશ્વની અંદર અલગ અલગ જગ્યાએ મુંબઈ હોય, અમેરિકા હોય કે અન્ય સ્થળ ઉપર જઈને ત્યાં પોતે કમાય છે, એમના કોઈના દીકરાઓ અહીંયા આ સ્કૂલમાં ભણવાના નથી, પરંતુ એમને એવો ભાવ થયો છે કે મારા વિસ્તારના, મારા જે પૂર્વજોનો, મારા વડીલોનો જે વિસ્તાર છે એ વિસ્તારના બાળકોના, બીજાના બાળકોનું સારું ભણતર થાય એટલે પોતે કમાયેલું ધન છે એ કમાયેલું ધનને સદપ્રવૃત્તિમાં વાપરીને, સદમાર્ગે વાપરીને અહીંયા એ જે કરે છે એને હું ખૂબ સાધુવાદ આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે અહીંથી આ સ્કૂલમાંથી બહાર નીકળનારો બાળક આ દેશને ખૂબ ઉપયોગી થાય એવી શુભેચ્છા પાઠવું છું.
હિતેન શાહ, મેટ્રિક્સ હોલ્ડિંગ્સ કંપનીનો હું ચેરમેન છું, ફાઉન્ડર છું અને we have companies in MES supply chain that's in seven countries. અમારું મેન્યુફેક્ચરિંગ મેક્સિકો અને યુએસમાં છે અને અમારું software company is in all different parts of the world. So I am speechless, કારણ કે આ સપનું 18 મહિના પહેલાં સ્કૂલનું વિચારેલું અને આટલું જલ્દી થઈ જશે એ નહોતું વિચાર્યું. એટલે આ કિશોરસિંહ પરમારની સાથે જે પાર્ટનરશિપ એકદમ ફટાફટ થઈ ગઈ, because Nipul અને એ બંને સાથે મળ્યા અને અમારે ફોન પર વાત થઈ અને જસ્ટ એ લોકોનું જે ઉદ્દેશ્ય હતો અને એ લોકો પાસે કોઈ રિસોર્સિસ નહોતા ટુ અપ્લાય, તો we are fortunate કે અમે આટલું તરત અમને ચાન્સ મળી ગયો અને we are willing to invest, we are willing to invest time, resources, energy to make this school one of the better ones અને help contribute to the greater Mundra region at best. અને આગળ જતાં we want to do some kind of skills training, કારણ કે આ બહુ જરૂર છે. અહીંયા આપણે લોજિસ્ટિક્સ હબ બની રહ્યા છે અને મેં જે ચાર પાંચ ફેસિલિટી ગઈકાલે રિવ્યૂ કરી, એના પહેલાં બી જોયું છે, તો આ માણસો જે આપણને જોઈએ છે અહીંયા વધારવા માટે, મુન્દ્રા Adani Airport, Adani Port is gonna go from 4 million TEUs to 10 million TEUs in next 6 years, but there is just not enough people to be trained people to scale. એટલે we are hoping to be a part of that journey as well along with this. અમારી પાસે પ્રેમિસીસ છે, જગ્યા છે, we need to add certain partnerships અને ટીચર્સ અને વ્યવસ્થિત પ્લાન કરીને આગળ વધીશું એવી રીતે. I think ઘણી બધી અહીંયા ઇન્સ્ટિટ્યુશન્સ આવી રહી છે ને, અદાણી છે, કેરિયોલોક છે, પછી ઘણા બધા મેં નામ જોયા બધા. એટલે એવરીબડી is aware કે એજ્યુકેશનની જરૂર છે, પણ કેટલા 25,000 લોકો, 25,000 સ્ટુડન્ટ્સ માટે છે કે નહીં અને બધા માટે પેરિટી છે કે નહીં, કે we don't want કે 15,000 ખાલી only go to the lowest quartile school. So we want કે ઇકોનોમિક્સ એક વ્યવસ્થિત વર્ક થાય, જે કોઈ પણ સાધારણ માણસ અફોર્ડ કરી શકે, પણ education should be much higher quality so they can compete with the best schools out there. So our vision is કે our school is gonna be in the top five in the region અને offering whether it's ratings, rankings, education score, જે બી તમે મેજર કરતા હોય. એટલે અમે લોકો જે બી કાર્ય કરીએ એના માટે મેટ્રિક્સ એડ કરીએ છીએ, એના લીધે જ આ નામ છે. એટલે we add metrics to everything we do so that it's measurable progress, it's a very visible progress અને everybody can feel proud about it and be a part of the journey. અમે લોકો અમારું મેટ્રિક્સ, અમારી જે બિઝનેસ છે સાત અલગ અલગ કન્ટ્રીઝમાં છે અને સાતે સાત કન્ટ્રીઝમાં અમે કાંઈ ને કાંઈ એક્ટિવિટી કરતા હોઈએ છીએ, which is led by Hina. એટલે ઘણા બધા સીએસઆર એક્ટિવિટીઝ હોય, વેધર હમણાં યુક્રેનના રેફ્યુજી પોલેન્ડમાં આવતા હતા તો એ લોકો માટે આખું હાઉસ સેટઅપ કરી નાખ્યું, વોશર, ડ્રાયર, આ તે બધું, it's simple that. મેક્સિકોમાં અમે લોકો પ્રિઝનર્સને સપોર્ટ કરીએ છીએ અમારા મોન્ટ્રે એરિયામાં, સાલ્ટીઓમાં જઈને નર્સિંગ હોમ્સને કરીએ છીએ, ચાઇનામાં જઈને બી વી સપોર્ટ Orphanage અને થિંગ્સ લાઈક that. અને અહીંયા મુંબઈમાં, કોઇમ્બતુરમાં all the offices do certain kind of work that is passionate about, જે જરૂર છે ત્યાં, અને અમારા ટીમ મેમ્બર ડિસાઇડ કરે શું જરૂર છે. So we help and we just being a part of that. અને
અમારા લોકોનો મોટો એ છે કે you need to give back, but જ્યાં પણ તમે હો, જે જગ્યાએ હો, એ બધી ભૂમિને પણ અમે માન રાખીએ છીએ, કારણ કે ભલે અમારા બિઝનેસીસ ફેલાયેલા છે, પણ બધી ભૂમિ તરફથી અમને બધાને મળે છે કંઈ પણ, તો એ ભૂમિને પણ અમે પાછળ આપવાનો ધ્યેય રાખીએ છીએ અને અમારા ટીમ મેમ્બર્સને પણ એન્કરેજ કરીએ છીએ. પણ અમારા એજ્યુકેશનનું વિઝન તો ઘણો વર્ષોથી હતું, પણ છેલ્લા 18 મહિનામાં જે નિપુલ આવ્યો અને મારા છોકરાઓ સાહિલ, ઈશાન લોકોએ બહુ વાતો કરી, હિતેને વાતો કરી, એમાં આટલું જલ્દી થઈ જશે. અને જે ટીમ વર્ક છે તમારા બધાનું, નિપુલનું, કેકિનભાઈનું, કિશોરભાઈનું, આ કશ્યપભાઈ આવ્યા, એમએલએ આવ્યા, ઘણું બધા મહાજનનું અમે ખૂબ ખૂબ આભારી છીએ.
રાજપ્રકાશ સ્કૂલ આજથી 5 વર્ષ પહેલાં આ સ્થળે નવું બાંધકામ કરી અને નવી બિલ્ડિંગમાં અહીંયા નવું પ્રસ્થાન કર્યું હતું. 5 વર્ષથી ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંનેમાં પ્લે ગ્રુપથી કરી અને ધોરણ 8 સુધીનું શિક્ષણ આ સ્કૂલ હાલમાં આપી રહી છે. ને હવે આજના દિવસે અમે મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે રાજપ્રકાશનું જોઈન્ટ વેન્ચર કરી રહ્યા છીએ ને હવેથી મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ એ રાજપ્રકાશ સ્કૂલનું સંચાલન અને મેનેજમેન્ટ કરશે. અને આ વર્ષે જ અમે ધોરણ 9ની પરમિશન માંગવાના છીએ અને એક પછી એક સ્ટેપ કરીને 9 પછી 10 અને એ રીતે આ રાજપ્રકાશ સ્કૂલ 12 ધોરણ સુધી ચાલુ રહેશે. અને આ મુન્દ્રા શહેર, મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તાર અને મુન્દ્રા તાલુકાના તમામ બાળકોને સારું શિક્ષણ મળે, ઉત્તમ શિક્ષણ મળે, સાથે સાથે એમને ટેકનિકલ નોલેજ પણ મળે અને શિક્ષણની સાથે સાથે ચારિત્ર, character base value education મળે, એ પણ અમારી કટિબદ્ધતા છે. ત્યારે આજના દિવસે મેટ્રિક્સ ચેરિટેબલના નિપુણભાઈ કેનિયા, હિતેનભાઈ, હિનાબેન, કેકિનભાઈ અને માનવજ્યોતના બેનશ્રી, આ બધાના સાથે રાખીને આ સંસ્થા સારું એજ્યુકેશન આપે અને આ વિસ્તારની સેવા કરશે એવી જ અમને પાકી આશા અને અભ્યર્થના છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।